टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 8મી સપ્ટેમ્બર 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા બની રહ્યું છે. આજનું જે યોગ બની રહ્યો છે આજનો એ ધૃતિ યોગ છે, જે સવારે 6 કલાક ને 29 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ શૂલ યોગ લાગુ પડશે. કરણની વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહી છે. વાત કરીએ રાશિની તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કુંભ રાશિમાં રહેશે, જે બપોરે 2 કલાક ને 29 મિનિટ સુધી રહેશે. અર્થાત બપોરે 2:29 સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મરાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ રહેશે મીન. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષને. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તના. આજે સૂર્યોદય સવારે 6 કલાક ને 24 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 49 મિનિટે થશે.
આજે રાહુકાલમ સવારે 7 કલાક 57 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક ને 31 મિનિટ સુધી રહેશે. તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 2 મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 41 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 31 મિનિટ સુધી રહેશે. તો આજથી શ્રાદ્ધ પક્ષ પ્રારંભ થઈ રહ્યો છે, મહાલય શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ પક્ષની અંદર પિતૃઓની પ્રસન્નતા માટે કરવામાં આવતા શ્રાદ્ધ મહાલય શ્રાદ્ધ છે. એમાં પણ આજે પ્રથમ દિવસ એટલે પ્રતિપદાનું શ્રાદ્ધ. જે લોકોના પિતૃઓનું મૃત્યુ પ્રતિપદા એટલે એકમના દિવસે થયું હોય એવા લોકો માટે આજે શ્રાદ્ધ રહેશે. આ ઉપરાંત આજે ગ્રહણ કરી દિન પણ રહેવાનો છે. ગ્રહણના બીજા દિવસે દાન કરવા માટેનો આ દિન રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી રહેતો જોવા મળી રહ્યો છે. આજે તમને સામાજિક સન્માન મળે એટલે સમાજમાં તમારું માન સન્માન વધતું જોવા મળશે. મિત્રો સાથે લાંબા અંતરની યાત્રાઓ થઈ શકે, લોંગ ડિસ્ટન્સની યાત્રાઓ આજે સંભવી શકે છે. નોકરિયાતને કારકિર્દીમાં પ્રગતિના યોગો થશે. તો સાંજનો સમય બાળકો સાથે આજે તમે પસાર કરી શકશો એ પ્રકારના ગ્રહમાન છે, જેથી તમારા મનમાં આનંદનો અનુભવ થશે, માનસિક શાંતિ અનુભવાશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે મેષ રાશિના જાતકો માટે રહેશે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે પિતૃઓની પૂજા કરવી, તર્પણ અવશ્ય કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ વૃષભ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે વ્યવસાયની યોજનાઓ આજે જે તમે અમલમાં લાવશો એ ભવિષ્યમાં તમારા માટે ખૂબ સારો લાભ અપાવી શકે એમ છે. નોકરિયાત લોકોને આજે પ્રમોશનની સંભાવનાઓ છે, આશીર્વાદ મળી શકે એવા ગ્રહમાન છે. તો વૈવાહિક જીવનમાં આજે મતભેદો ચાલતા હશે, એ મતભેદો દૂર થશે, સમસ્યાઓનો અંત આવશે અને સુખદ જીવન શરૂ થશે. આજે ઘરમાં ખાસ કોઈ મહેમાનનું આગમન થશે જે તમારા માટે આનંદની સ્થિતિ લાવશે. આજે સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર થશે. એટલે ટૂંકમાં દિન તમારા માટે શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે સફેદ રંગ.
કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ઘરમાં દૂધ અથવા ખીર અવશ્ય નિર્માણ કરવી, પિતૃઓને નિમિત્ત અર્પણ કરી, ઘરમાં ભગવાન વિરાજમાન હોય તો એમને પણ અર્પણ કરી ત્યારબાદ એનું સેવન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે જૂના રોકાણ ઉપર તમને સારું વળતર મળી શકે છે, સારો લાભ આજે થઈ શકે છે. પ્રગતિ માટે વડીલોના અનુભવની જરૂર પડશે. એમના આશીર્વાદ, એમના માર્ગદર્શનથી તમે તમારા ક્ષેત્રમાં વધારે પ્રગતિ આજે કરી શકો. કોઈ સમસ્યા ચાલી રહી છે તો આજે એનું સમાધાન આવશે, એનો ઉકેલ આવતો જોવા મળી શકે છે. વિદેશ સાથે વ્યાપાર કરતા લોકોને આજે નવી તકો મળી શકે, નવા અવસરો મળી શકે એવા પણ આજ રોજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે ભાઈ બહેનોનો સાથ અને સહકાર તમને મળશે અને તેથી તમારા સંબંધો વધારે સુદૃઢ, વધારે મજબૂત બનતા જોવા મળશે. એટલે ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિન શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી. વાત કરીએ ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી, ગાયને ઘાસચારો પધરાવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજના દિવસે માનસિક શાંતિનો અનુભવ થતો જોવા મળી શકે. સામાજિક વર્તુળ પણ તમારું વિસ્તાર પામે એ પ્રકારના ગ્રહમાન છે, તમને સફળતા મળશે. મિત્રોને મળવાથી તમારા તણાવમાં રાહત મળી શકે, માનસિક શાંતિનો આજે અનુભવ થઈ શકે. વિરોધીઓની ટીકા ઉપર આજે ધ્યાન ના આપવું, એ આપના માટે શ્રેયસ્કર રહેશે. તો જીવનસાથીની સલાહ આજે તમારા માટે લાભ કરતા સાબિત થશે, મંગલકારી સાબિત થશે. એની સલાહને અવગણતા નહીં, એની સલાહ માનીને કામ કરશો તો નિશ્ચિત લાભના યોગો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે પ્રદોષ કાળમાં સાંજના સમયે શિવપૂજન અવશ્ય કરવું અને સાથે જો સામર્થ્યવાન હો તો ચાંદીનું દાન અવશ્ય કરવું મંગલકારી સાબિત થશે. અન્યથા તમે દહીંનું પણ દાન કરી શકો છો. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ સામાન્ય રહેશે. લેવડ દેવડ કરવાથી નુકસાન થઈ શકે છે, તો આજે અજાણી વ્યક્તિ સાથે લેનદેન કરતા સાવચેત રહેવાની જરૂર છે.
વ્યાપાર માટે યાત્રાઓ આજે થઈ શકે, તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે. આજે તમારા શત્રુઓથી તમારે સાવધાન રહેવું પડશે, સાવચેત રહેવાની જરૂર છે. તો સામાજિક કાર્યક્રમોમાં બાળકોની રુચિ આજે વધતી જોવા મળી શકે. એટલે ટૂંકમાં દિવસ તમારા માટે શુભ રહેશે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ ગોલ્ડન છે, સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે સંધ્યા ગાયત્રી અવશ્ય કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. શુભ કાર્યક્રમો વિશે ચર્ચા વિચારણા આજે થઈ શકે. પરિવારના સભ્યો આજે કોઈને કોઈ વાતમાં વ્યસ્ત જોવા મળી શકે છે. તો બાળકોના ભવિષ્ય માટેનું આજે પ્લાનિંગ થઈ શકે, વિચારધારણા થઈ શકે છે. સાંજનો સમય કોઈ ધાર્મિક સ્થળે પરિવાર સાથે વ્યતીત કરો એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદરે વાત કરીએ તો દિન આપના માટે સુખદ રહેશે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે પોપટી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવ રહેશે. ઉપાય, આજે કુળદેવીના ચરણોમાં શ્વેત પુષ્પ અવશ્ય અર્પણ કરવા, સુગંધિત અર્પણ કરશો તો વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે પદ, પ્રતિષ્ઠા અને સન્માન વધતા સમાચાર મળી શકે, જણાઈ શકે છે. આર્થિક સ્થિતિમાં પણ સુધાર થવા માટે જે પ્રયાસ કરો છો એમાં સફળતા મળી શકે એમ છે. તમારા સુખ અને સંપત્તિમાં આજે વૃદ્ધિના આશીર્વાદના યોગો છે.
આજે સમાજમાં તમારું માન વધી શકે છે, તમારી પ્રતિષ્ઠા વધતી જોવા મળી શકે છે. તો સાંજનો સમય કોઈ ધાર્મિક કાર્ય કરી શકશો, ધાર્મિક કાર્યક્રમોમાં તમારો પસાર થઈ શકે એ પ્રકારના આજના ગ્રહમાન ઉદિત થતા જોવા મળે છે. એટલે એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે, અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સિલ્વર કહેતા રૂપેરી રહેશે. ઉપાય, આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નાણાંની અછતને કારણે થોડી ચિંતાઓ વધી શકે છે. આજે નવી વસ્તુઓ શીખવામાં તમારો અભિગમ, તમારી રુચિ વધતી જોવા મળશે. સાસરિયાઓ પાસેથી તમને આજે મદદની કામના પરિપૂર્ણ થઈ શકે. તો આજે કેટલીક શુભ તકો તમને મળશે તમારા જીવનમાં સાહસથી પ્રગતિ કરવા માટે. તો આજે તકોને ઝડપી લેશો તો લાભ અવશ્ય મળશે. આજે જીવનસાથી સાથે પણ વિવાદ થવાની સંભાવનાઓ છે, તો શબ્દોને સમજી વિચારી પ્રયોગ કરવા આપના માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ રહેવાનો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે વડીલોના સન્માનને જાળવવું, વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ લેવા તમારા માટે હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર સાબિત થશે. વાહનના ઉપયોગ વખતે થોડીક સાવચેતી, થોડી સાવધાની આપના માટે આજે આવશ્યક છે. સમસ્યા અને દબાણનો સામનો કરવો પડશે. આજે આર્થિક સમસ્યાઓ પણ રહેશે અને વર્કલોડ એટલે કાર્યનું દબાણ પણ તમારી પર આજે જોવા મળી શકે છે. વ્યાપારીઓ માટે આજે ન નફો ન નુકસાનની સ્થિતિ રહેશે. દિવસ સામાન્ય બની રહેશે. તો ભાઈ બહેનોના સંબંધોમાં આજે કોઈ વાતને કારણે ગેરસમજ થશે, જેના કારણે સંબંધોમાં તિરાડ ઉત્પન્ન થઈ શકે છે. વહેલામાં વહેલી તકે ગેરસમજ દૂર કરવી એ આપના સંબંધો માટે ખૂબ શુભ અને આવકારી રહેશે. ટૂંકમાં દિન તમારા માટે થોડું પીડાકર છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે કરો ઉપયોગ આનો, આપના માટે કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દૂધનું દાન કરવું લાભ કરતા રહેશે.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે મકર રાશિના લોકોએ આજે અટવાયેલા જે પૈસા છે એ તમને પાછા મળી શકે. તમારું ફસાયેલું નાણું આજે પરત આવી શકે છે. તમે અટકેલા કાર્યો પણ આજે પૂર્ણ કરી શકો. જેટલું તમારું બધી વસ્તુ અટકેલી છે એ બધી જ આજે પૂર્ણ થઈ શકે એમ છે. વૈવાહિક જીવનમાં પણ આજે મધુરતા બનતી જોવા મળશે, પ્રેમની ભાવનાઓ જોવા મળી શકે. તો વરિષ્ઠો પાસેથી ઘણું આજે શીખવા મળશે, ઘણું માર્ગદર્શન આજે તમને મળશે, તમારા માટે ખૂબ હિતાવહ રહેશે. આજે સંબંધીઓ સાથે મુલાકાતનો મોકો મળશે, જે તમારા માટે આનંદની સ્થિતિનું કારણ બનશે. એકંદરે વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે મંગલકારી દિન રહેવાનો છે. વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? આજે શિવ પૂજન કરવું તમારા માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત રહેશે. શક્ય હોય તો આજે એક સીધાનું દાન અવશ્ય કરવું હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરપૂર જોવા મળી શકે. તો તમારા આયોજિત કાર્યોમાં પણ આજે અવરોધો આવશે, ઓપ્ટિકલ આવશે, વિઘ્નો આવશે, તૈયાર રહેવાની જરૂર છે. આજે તમે મુશ્કેલીઓનો સામનો કરશો અને સફળતાને મેળવી શકો છો. આજે સહકર્મીઓ સાથે પણ સમસ્યાઓ વધી શકે. જો તાલમેલ નહીં જાળવ્યો હોય તો આ સંકટ વધતું જોવા મળશે. આજે ભાઈ બહેનોના સ્વાસ્થ્યની ચિંતા પણ રહેશે. આરોગ્યની બાબતમાં દિન તમારા માટે આજે મધ્યમ રહેવાનો છે. એકંદરે દિન મધ્યમ રહેશે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એક કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે શીતલ ચંદન એટલે પીળું જે ચંદન છે એનું દાન કરવું બ્રાહ્મણને કોઈ શિવાલયમાં તમારા માટે સુખદ અને મંગલકારી સાબિત થશે. દિવસ તમારો મંગલમય બની રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી કોઈ વિશેષ સ્નેહ તમને આજે મળી શકે. કોઈ ભેટ આપી જીવનસાથીને તમે આજે ખુશ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓ માટે પણ વાત કરીએ તો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. આજે તમે કોઈ સિદ્ધિથી ખુશ થઈ શકો. તમે મહેનત કરતા હશો, એ કાર્યમાં સફળતા મળશે, એની ખુશીથી આજે તમારે વધારે ખુશી જોવા મળી શકે. વ્યવસાયિક ક્ષેત્રોમાં પણ આજે તમને સફળતાના યોગો છે. એટલે ટૂંકમાં મીન રાશિના જાતકો માટે દિન કલ્યાણકારી, મંગલકારી, શુભ જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ રહેશે. ઉપાય, આજે 21 બિલ્વપત્ર શિવલિંગ પર અર્પણ કરી દિવસની શરૂઆત કરો. દિન શુભ, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 8 બની રહ્યો છે. જે 8 નંબર જે છે એ શનિનો છે. તો આજનો દિવસ નીતિ નિયમ પ્રમાણે ચાલવું, થોડાક સંકટો, થોડાક ઓપ્ટિકલ્સ, થોડા વિઘ્નો અવશ્ય આવશે. સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવો. આજે વાણીને સંતુલિત રાખવી ખૂબ જરૂરી થઈ પડશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિન વિશેષની, તો આજથી મહાલય પક્ષ શરૂ થયો એટલે શ્રાદ્ધ પક્ષ. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ સમય ગણવામાં આવ્યો છે એ ભાદરવાના કૃષ્ણ પક્ષના આ 16 દિવસ, ભાદરવા સુદ પૂનમથી લઈ ભાદરવા અમાસ સુધીમાં પિતૃઓની પૂજા અર્ચના કરવામાં, પિતૃ નિમિત્તે પિંડદાન કરવામાં આવે, તર્પણ કરવામાં આવે. જો તમારું સામર્થ્ય હોય તો મહાલય શ્રાદ્ધ વિધાન બ્રાહ્મણ પાસે કરાવવું ખૂબ મંગલકારી છે. જો સામર્થ્ય નથી તો બ્રહ્મ ભોજન કરાવવું અથવા સીધાનું દાન કરવું. એ સામર્થ્ય ન હોય તો તર્પણ કરીને પણ પિતૃઓને તૃપ્ત કરી શકે. પિતૃઓના આશીર્વાદ લેવા માટે સૌથી ઉત્તમ સમય એટલે ભાદરવા માસના મહાલય પક્ષ, જેને શ્રાદ્યા કહીએ છીએ. આ શ્રાદ્ધ પક્ષની અંદર આજે પ્રતિપદા, આજે જે લોકોના પિતૃઓ પ્રતિપદાના દિવસે મૃત્યુ પામ્યા છે એવા લોકો માટેની શ્રાદ્ધની પૂજા થશે, એમને શ્રાદ્ધ અર્પણ કરી શકાય. પણ જે લોકોનું મૃત્યુ શસ્ત્રઘાતથી થયું હોય અથવા જે લોકોનું મૃત્યુ સ્ત્રીનું પતિ જીવિત હોય અને સધવા અવસ્થા મૃત્યુ પામે હોય એમનું શ્રાદ્ધ આજે ન કરવામાં આવે. એમનું શ્રાદ્ધ સ્ત્રીઓનું નવમીના દિવસે રહેશે અને જે શસ્ત્રઘાતથી મૃત્યુ થયા હોય એમનું ચતુર્દશીના દિવસે શ્રાદ્ધ થશે. બાકી જે લોકોની મૃત્યુતિથિ પ્રતિપદા હોય એમના માટે આજે શ્રાદ્ધ રહેશે. તો આ છે આજના દિવસના શ્રાદ્ધ વિશેનું મહત્વનું. હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજના દિવસ માટે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી મહાલક્ષ્મી યેહિ યેહિ સર્વ સૌભાગ્યમ દેહિ મે સ્વાહા. આ મંત્રનો જાપ આજના દિવસને આપના કલ્યાણકારી બનાવશે. તો યથાસંભવ જાપ કરો, દિન શુભ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.